હેરણ નદીમાં દફતર માથે મૂકીને વહી જવાનું આવે, બીજું શું?
હમ
એટલે અમે વારંવાર અમે મત બીજેપીને આલી હશે, છતાંય અમારી કામગીરી કોઈ થતી નથી, રોડ રસ્તા કંઈ નથી.
ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લામાં અતિ પછાત ગણાતા એવા છોટાઉદેપુર જિલ્લો હજી વિકાસથી વંચિત રહેવા પામ્યો છે. એવા કવાંટ તાલુકાનું ગુંગલિયા ગામ સાત હજારની વસ્તી ધરાવે છે, પરંતુ હેરન નદી ગુંગલિયા ગામમાંથી પસાર થતી હોવાના લઈને આ ગામ બે ભાગમાં વહેંચાઈ જાય છે. ત્યારે સામીધેડ ફળિયામાં વસતા બે હજાર લોકો ચોમાસામાં ચાર મહિના દરમિયાન સંપર્ક વિહોણા બની જાય છે. હેરણ નદીના સામે કિનારે વસેલા સામીધેડ ફળિયામાં જવા માટે પુલ નથી તો રાયછા ચીખલીને જોડતો રોડ નહીં હોવાના કારણે આ ફળિયામાં પહોંચવું ખૂબ મુશ્કેલ બન્યું છે. ત્યારે સામીધેડ ફળિયાના બાળકોને શાળાએ જવા માટે દફતર માથે મૂકી જાનના જોખમે હેરણ નદીમાંથી પસાર થવા માટે મજબૂર થવું પડે છે. ત્યારે સામીધેડ ફળિયાની વિદ્યાર્થીની વીના રાઠવા શાળાએ જતી વેળાએ પડેલી મુશ્કેલીની વેદના વ્યક્ત કરતી વેળાએ રડી પડી હતી.
રાઠવા બીનાબેન, ગામ ગુંગલિયાથી.
હમ હમ હમ
હું ગુંગલિયામાં અભ્યાસ કરું છું.
હમ
એમાં હું પાંચમા ધોરણ છું.
હમ
અમે હેરણ નદીમાં દફતર માથે મૂકીને આવવું પડતો હતો.
હમ
પછી ફરી આવતી વખતે પાંચ વાગે પાછું માથે દફતર મૂકીને ઘેરે આવવાનું હતું.
તો બેટા, બીક ના લાગે તમને દફતર માથે મૂકીને?
બીક લાગે ને, શું કરવાનું?
હે, પણ દફતર માથે મૂકીને ઉતરતા હોય ને જ કોતડામાં વધારે પાણી આવી ગયું તો બેટા? હમ એવું?
વહી જવાનું આવે, બીજું શું? હા,
તો હું માંગ શું છે?
પુલ
હમ તો હું હું માંગ શું છે બેટા? હે,
રસ્તો અને પુલ.
હા, એ વેલા પડી બનવામાં.
હા.
ગુંગલિયા ગામમાં પુલ અને રસ્તા નહીં હોવાના કારણે સામીધેડના બે હજાર લોકોને જ નહીં પણ આખા ગામમાં વસતા સાત હજાર લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. કેમ કે આ ગામના લોકોના મોટાભાગના લોકોના ખેતરો હેરણ નદીના સામેના કિનારે આવેલા છે, જેથી તેઓને ખેતર જવા કે રોજગારી અર્થે જવા તો મુશ્કેલી પડી રહી છે, તો બાળકોને શાળાએ જવા આવવામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. જેને લઈને ગામ લોકો ચૂંટાયેલા પ્રતિનિધિઓને અનેક રજૂઆત કરી છે, પરંતુ આજ દિન સુધી નથી બન્યો પુલ કે નથી બન્યો રસ્તો. જેને લઈને આ ગામના વર્તમાન સરકારના સમર્થકો પણ સરકાર પર આકરા પ્રહારો કરી રહ્યા છે. ત્યારે Pithora Samachar ગામ લોકો સાથે વાત કરી ગામ લોકોને પડતી મુશ્કેલીઓને સરકાર સુધી પહોંચાડવાનું કામ કર્યું છે.
હમ
અમે આ નંદીમાં જ્યાંથી જન્મો થયા ને ત્યારથી અમે જાણીએ અને અમારાથી આગળની પેઢી કેટલા વર્ષોથી બધી અહીંયા વપરાઈને મરી ચૂકી.
હમ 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 હા હા
આજ તક આમાં આ પાણી બાબતે એટલી બધી કષ્ટી કરીએ કે કોઈ પણ કામ હોય, આ છોકરા માટે ખભે છોકરું લઈને દફતર એના માથા ઉપર રાખીને આ નદી પાર કરીને શિક્ષણ પાસે હોપીને આવવાની જવાબદારી અમારી.
હમ હમ અચ્છા અચ્છા
આ રીતે અમે
તો પાંચ વા પાંચ વાગે પાછું લેવા જવા?
પાછું લેવા જવાનું. આજુબાજુ કોઈ હરતા ફરતા હોય એ ફલાણાનું છોકરું હામી થેડમાં ઊભું છે એટલે સંદેશ મોકલાવે.
હા હા હા
બાદ આપણે અહીંયા આવીને ખેતરમાં તો આવીને એ છોકરુને પાછું નદી પાર કરવાની.
હા હા હા
આવી રીતે શિક્ષણ મેળવવાનું. આ છોકરી બધી આ રીતે શિક્ષણ મેળવેલી અમારી છોકરી છે.
અચ્છા અચ્છા
અને કદાચ ડિલિવરી થાય તો ડિલિવરીની મહત્વ સરકાર જાણે ના જાણે અમને કોઈ ખબર નહીં.
હા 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 હા
અને અમે નાના માણે કોઈ નેતાને બી નહીં ઓળખતા.
હમ
અમુક ઠેકાણે મતદાન કરવાનું એટલે આગેવાન કે એ પ્રમાણે મતદાન કરવાનું, અને નાના માણસ કંઈ પણ જાણતા નહીં.
હા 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 હા
અને આજે ડિલિવરી કરવું હોય તો પહેલાં બુઢા અમારા બાપ દાદા કોઈ તારીખ વાર કોઈ જાણે નહીં.
હમ હા
આજે અમે કદાચ જાણતી થયા થોડા ઘણા અનુભવી તો તારીખ અમારે પોતાનું ભૈરું નહીં, ડિલિવરીની તારીખ કદાચ નોંધી રહેતા હોય અને કેટલો સમય થયો એ પ્રમાણે અમે સમય જોઈને એની સાસરી નંદીની પેલી બાજુ ત્યાં અમે એને ત્યાં અઠવાડિયાથી મૂકી દેવાનું.
હમ હમ હા હમ અચ્છા, મૂક મૂકી આવો.
અને ડિલિવરીનો દુખાવો ઉપડ્યો અને સરકારને ફોન કર્યો એકસો આઠ મેં, એટલે અહીંથી ગવે કે માથા પાર પાણી હોય તો અહીંયા નદી કૂદીને તરીને પેલી સાઈડ જવાનું આપણું ભૈરુને બચાવવા ડિલિવરી કરાવવા માટે.
હમ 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 અચ્છા.
આ અમારી પરિસ્થિતિ આજ તક અમારે અમે આ રીતના ચાલીએ એટલે અમારા દીકરા બી નંદી તીરતા થયા એટલું જ અમે જાણીએ.
હમ
પણ આ અમારી બીમારી કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ ભાજપ ગમે તેવી હોય, અમે કોઈ નેતાને ઓળખતા નહીં, પણ આ બીમારી અમારી કદાચ અમારે જાણતા મુજબ આને કદાચ બીમારી અમારી કાઢી દેતા હોય તો બહુ સારું એવું અમે વિનંતી કરીએ છીએ.
હમ શું નામ આપણું?
અમારો ભંગ્યાભાઈ શંકર, ગામ ગુંગલિયા.
ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સૌથી અતિ પછાત ગણાતા છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં છેવાડાના ગામમાં હજી વિકાસ પહોંચ્યો નથી અને એવું જ એક આ કવાંટ તાલુકાનું જે ગુંગલિયા ગામ છે, ગુંગલિયા ગામની આજે આપણે વાત કરવાના છે. છોટાઉદેપુરના કવાંટ તાલુકાનું જે ગુંગલિયા ગામ છે, ગુંગલિયા ગામની સામીધેડ જે છે બે હજાર જેટલી વસ્તી છે, એ વસ્તી ખેતી અને પશુપાલન સાથે નિવાસ કરી રહ્યા છે. પરંતુ આ જે સામીધેડ જે ફળિયું છે એ બુનિયાદી સુવિધાઓથી વંચિત રહેવા પામ્યું છે. જો આ ગુંગલિયા ગામની સામીધેડના ફળિયાની જો વાત કરીએ તો આ જે સામીધેડના જે ફળિયાની સ્કૂલ જે છે એ હેરણ નદીના આ કિનારે છે. વચ્ચેથી હેરણ નદી પસાર થતી હોવાને લઈને ગુંગલિયા ગામના બે ભાગ જે છે એ બે ભાગ વહેંચાઈ જાય છે. હવે સામીધેડના જે બે હજાર જેટલી વસ્તી ધરાવતું જે ફળિયું છે એ ફળિયામાં શાળાના જે બાળકો છે એ શાળાના બાળકો પુલ કે કોઈ બીજી રસ્તાની વ્યવસ્થા નહીં હોવાના કારણે શાળાએ જઈ શક્યા નથી. તો સામીધેડના જે કોઈ લોકો બીમાર થાય તો તેઓ હોસ્પિટલ પણ પહોંચતા નથી. આ ગુંગલિયા ગામના લોકો આક્ષેપો કરી રહ્યા છે કે અનેક રજૂઆતો ચૂંટાયેલા પ્રતિનિધિઓને કરી છે, પરંતુ હજી સુધી આ હેરન નદી ઉપર તેમને પુલ કે સ્લેબ ડ્રેન આપવામાં નથી આવ્યો. તો આ બાજુ રાયસાને જોડતો જે રસ્તો છે એ રસ્તો પણ હજી સુધી બન્યો જ નથી. ત્યારે ગામના કેટલાક જે બહેનો છે, બહેનો સાથે આપણે વાત કરીશું. બેન, શું નામ તમારું?
જમીલા. હા હા, એ તો અમે આ બાજુ લગ્ન કરી લીધું ને એટલે કેમ કે અમારે બહુ તકલીફ કહેવાય.
હા, કેવી વેલા પડવા અહીંયા? એવું?
હા, પછી કેમ કે આ બીમાર થઈ જાય તો અમારે મુશ્કેલી કહેવાય.
હા
પછી ખેતરમાં કામે જવું હોય તો નંદી ઉતરવાની અમારે મુશ્કેલી કહેવાય.
હા
પછી કંઈક કોઈ ડિલિવરીનું હોય કે કોઈ ગમે તે હોય તે અમારે કેટલી બધી માથાકૂટ કહેવાય.
હા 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 આગળ. બરાબર.
હો.
હા, કોઈને ડિલિવરીની દુખાવો પડ્યો અને જવું હોય તો પછી હું રસ્તો હું એનો બીજો?
હા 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 હા, અહીંયા કઈ રસ્તો નથી અહીંયા. હા, ને સગવડ હોય.
એવું?
હા, એટલે અમારે અહીં તો પુલ જોવે એમ.
હા
હા, આટલી બધી સંખ્યાને અમે કઈ રીતે, કેમ કે વરસાદ વધારે થઈ ગયો હોય તો પછી અમારે અહીં જવાનું કઈ રીતે?
હા,
કંઈક સામાન ખૂટી ગયો હોય તો પછી લાવવાનું કઈ રીતે? હા, અને બીમાર હોય તો એ લાવવાનું બીજવાનું માથાકૂટ કહેવાય.
બરાબર છે. હા, બરાબર.
હા હા, તો બહુ વહેલા પડે.
ઘણી વેલા પડવા? એવું?
હા,
હું તમે શું ઈચ્છો છો, પુલ બને, રસ્તો બને, શું કહેશો?
પુલ બને તો સારું કહેવાય, કેમ કે અમારે કેમ કે બીમાર હોય કે કોઈ બી વસ્તુ લાવવાનું તો સારું કહેવાય, ખેતરમાં જવાનું પણ.
હા, પણ બેન, તમારા પૂરિયા હોય અને એને લાડી આલવા તો લાડી આલવા તૈયાર થાય ખરા?
હા હા,
હે, નહીં થાય?
ના થાય ને, ના થાય, ના થાય.
શું કરવાની થાય?
એ તો આ પુલ આ રસ્તો ની હારો એટલે આ નદી ઉતરવાની.
ગામના બેન જણાવી રહ્યા છે કે આ ફળિયાની અંદર જો કોઈ કન્યાને લાવવી હોય તો પણ આ જે બુનિયાદી સુવિધાઓ છે, બુનિયાદી સુવિધાઓ માટે ના ભરતા હોય છે. ગામના બીજા પણ આ જે સ્કૂલે જતા જ એવા જે વિદ્યાર્થીઓ છે એમની સાથે વાત કરીશું. શું નામ બકા તારું? હા, કેટલું ભણ્યા? નવ. કઈ સ્કૂલમાં ભણો હાલ? એટલે આ ત્યાં જ રહીને ભણવાનું? અચ્છા, તો એક થી પાંચ કઈ ભણ્યા ગામમાં? કેવી વેલા પડે?
ઘર મેં બોલને આવ્યું છે મારો.
હે, કેવી રીતે સ્કૂલમાં જાઓ? નદી ઉતરીને. તો નદીમાં ઘણું પાણી ચાલતું હોય તો જવા જ પડે. હે, ગામના વિદ્યાર્થીઓ પણ જણાવી રહ્યા છે કે જીવના જોખમે તેમને હેરન નદી પસાર કરીને શિક્ષણ મેળવવું પડે છે. આ જે કવાંટ તાલુકો છે, કવાંટ તાલુકાની વરવી જે વાસ્તવિકતા છે એ બહાર આવી છે. હજી સુધી આ જે સામી ધેડ છે, સામી ધેડના લોકોને બુનિયાદી સુવિધામાં હેરન નદી ઉપર પુલ નથી મળ્યો, તો રાયસા ગામ છે, રાયસા ગામને જોડતો રસ્તો નથી મળ્યો, જેને લઈને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બીજા જે એક બેન છે, એ બેનની સાથે આપણે વાત કરીશું. બેન, ગામમાં પુલ નહીં મળે, રસ્તો નહીં મળે, કઈ વેલા પડે?
હા, વેલા પડે અને વેલા પડે.
કેવી વેલા પડે? આ પોરિયા નિહાર જવાય તા?
હા, ઘેરે પઈ રહેવાય પછી નદી આવી જાય.
હે, એવું? હા હા. આ ગામના બેન પણ જણાઈ રહ્યા છે કે હેરન નદી ઉપર પુલ નથી, બીજી તરફ જવા માટે કોઈ રસ્તો નથી, જેને લઈને આ જે ગામના વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત રહેવા પામ્યા છે. જોકે ગુંગલિયા જે ગામ છે, ગુંગલિયા ગામ આદિવાસીની જે કલા, સંસ્કૃતિ, રીત રિવાજોને જાળવવામાં સદા અગ્રેસર રહ્યા છે, પરંતુ આ ગામના લોકોને જે બુનિયાદી સુવિધાઓ મળવી જોઈએ, બુનિયાદી સુવિધાઓ મળી નથી. આ ગુંગલિયા ગામમાં રોડ અને પુલ બાબતે જે અનેક રજૂઆતો કરી છે, ત્યારે ગામના આગેવાન સાથે પણ વાત કરીશું. કાકા, આ ગામમાં પુલ નહીં, રસ્તો નથી, તમે અનેક રજૂઆતો કરી એમ કહો છો, કોને કોને રજૂઆત કરીને હું તમને જવાબ મળ્યો?
રજૂઆત અમે કરી છે કે પહેલાં સંસદ હતા કે ગીતાબેન, એને રજૂઆત કરી.
હમ હમ હમ
પછી એના પછી સુખરામ ધારાસભ્ય હતા, એને વાત કરી.
હમ હમ હમ
પછી જયંતિ ધારાસભ્ય હતા, એને વાત કરી. તો છતાં એ કોઈ અમલમાં લેતા નહીં એમ.
બરાબર.
અને આટલી બધી મુશ્કેલી છે એટલે અમારે કોઈ બી સગા સંબંધીમાં જવું હોય તો પોતે ભાઈનું મૂર્તિ થયો હોય કે મા બાપનું મૂર્તિ થઈ હોય કે કુટુંબની મૂર્તિ થઈ હોય તે હોજી શકાતું નથી.
હમ હમ હમ
એટલા માટે કોઈક સોરી હાલવા હોય તે અમારે હામીથેડમાં કે અમારે ગામને ગુંગલિયા ગામની અંદર વિચારો કરે એમ કે આ મૂર્તિ થઈ હોય તે હો કે બીમારી હોય તે આવી શકાતું નહીં,
હમ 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 હમ
છતાં એ કઈ રીતે છોકરી હાલવા એમ.
બરાબર છે.
બીમાર પડે એટલે તૈન તઈ મરી જવાનું, દવાખાને લઈ જવાનું, કઈ રસ્તે લઈ જવાનું એમ.
હમ અચ્છા અચ્છા, હા, બરાબર.
એના માટે કોઈ બધા વિચારો કરે છે. એટલે અમે વારંવાર અમે મત બીજેપીને આલી હશે, છતાંય અમારી કામગીરી કોઈ થતી નથી, રોડ રસ્તા કંઈ નથી.
હમ પણ ગામમાં કોઈ બેનને પ્રસૂતિની પીડા ઉપડી, કોઈ અચાનક બીમાર થઈ ગયું, તો તમારી જોડે કેવો રસ્તો એને હોસ્પિટલ પહોંચાડવા માટે? તમારી પાસે આ બાજુ નદી ઉતરવાની છે, નદીમાં કેડ સમા પાણી વહી રહ્યા, આ બાજુ રસ્તો નહીં, તમે એમને હોસ્પિટલ પહોંચાડવું હોય તો હોસ્પિટલ કઈ રીતે પહોંચાડો?
હોસ્પિટલ પહોંચાડવું હોય તો કોઈ રસ્તો નહીં એનો.
બરાબર.
કેમ કે આગળથી મેડિકલમાંથી ટીકડી લાવીને રાખી રહીએ એટલે તાવ આવે તો ગમે તે એની સગવડ કરીએ, બાકી બીજો મારે કોઈ રસ્તો નથી.
હમ આ ખાસ કરીને જે બાળકો છે, બે હજારની આસામી ઘરની વસ્તી છે, એટલે ખૂબ બધા મોટા ભાગના જે બાળકો છે એ બાળકોને શાળાએ જવું, ભણવા જવું તો કઈ રીતે બાળકો ભણવા કઈ રીતે જઈ રહ્યા છે?
એ દિવાળી સુધીને ખેર જ બેસી રહેવાનું, કોઈ ભણવા જવાનું કંઈ નહીં.
બરાબર. અચ્છા
ઘેર બેર કોઈ બાલવાડી બાંધી મેલી પણ બાલવાડીની નોકરી કરે છે બધી હામી થેડ, એટલે અહીંયા કોઈ ભણાવે એમને, એટલે ખેર બેસી રહેવાનું, બીજું કંઈ કરવાનું નહીં.
અચ્છા, બરાબર. હમ
આ દિવાળી આવે એટલે પાણી ઓછું થાય તે વખતે મા બાપ ઉતારી મેકવા જાય એવી મુશ્કેલી છે.
બરાબર. શું નામ આપણું?
શંકર.
ગામના આગેવાન શંકરભાઈ રાઠવા પણ જણાવી રહ્યા છે કે પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધીના જે નેતાઓ છે તેમને અનેક રજૂઆતો કરી છે, પરંતુ અત્યંત દુઃખ સાથે કહેવું પડે છે કે આ ગામના જે બાળકો છે, બાળકો ચાર મહિના સુધી શાળાએ જઈને અભ્યાસ કરી શકતા નથી, શિક્ષણ મેળવી શકતા નથી. ખૂબ જે આ ગામના લોકોને જે પડી રહેલી મુશ્કેલી છે એમાં જે હેરન નદી છે, હેરન નદી હાલ જે છે એમાં ધસમસતા પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. બીજી બાજુનો જે રસ્તો છે એના ઉપર ભયંકર કાદવ કિચડ છે. આ ગામ સુધી આવવા માટે અમને પણ ધોળા દિવસે તારા દેખાયા છે. ત્યારે આ ગામના લોકો અનેક મુશ્કેલીઓને સહન કરીને પણ જે એમની માંગ છે એ માંગ માંગી રહ્યા છે, પરંતુ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લાનું વહીવટી તંત્ર આ ગુંગલિયા ગામની વેદના સાંભળીને તેઓની માંગ છે કે તેમને એક મિની સ્લેબ ડ્રેન કે પુલ બનાવી આપવામાં આવે. બીજી બાજુ રાયસાને જોડતો જે રસ્તો છે એ રસ્તાનો ભાગ જેટલો રહી ગયો છે ત્યાં જો તેઓને રોડ પણ બનાવી દેવામાં આવે તો પણ આ ગામના લોકો ના બાળકો શિક્ષણ મેળવી શકે, ગામના જે લોકો છે પોતાનું જે રોજિંદો વ્યવહાર છે એ કરી શકે. પરંતુ વિકાસની મોટી મોટી જે વાતો કરે છે તે અહીંયા પોકળ સાબિત થવું ની સમસ્યા છે. ચોમાસાના ચાર મહિના તમે કઈ રીતે વિતાવો છો અને કેવી મુશ્કેલી પડી રહી છે?
અમારે ચોમાસાના ચાર મહિનાથી અમે ખેતર જવા હોય કે પછી છોકરાને ભણવું જવું હોય કે પછી એમને કોઈ પણ અભ્યાસ માટે જવા માટે કોઈ રસ્તો નહીં.
હમ
એટલે અમને લોકો એમ બધા વિચારતા હશે કે અહીંયા કદાચ દવાખાનું બનાવ્યા કે પછી સ્કૂલ બનાવ્યા અલગ, પણ અલગ એ બનાવવાથી અમને કોઈ ગામ લોકોને ફાયદો થવાનો નથી.
હમ
પુલ સિવાય કોઈ બીજો રસ્તો નથી. અને આખા ગામને એવું છે કે અરસપરસ ખેતરો આવેલા છે આખા ગામની અંદર.
બરાબર બરાબર.
આખા ગામની અંદર લગભગ સાત કે આઠ હજારનું વસ્તી ધરાવતું ગામ છે.
હમ અચ્છા અચ્છા અચ્છા.
તો એમાં ખેતરથી લાવવા લીધવા માટે એટલી તકલીફ છે, બંને ગામવાળાને હાંભે હાંભે એટલી તકલીફ છે.
હમ
અને જે એ હામી ધેડવાળા છે એ કદાચ ના કરે ના સ્કૂલે કદાચ બાળકો જઈ શકે, પણ હામી ધેડવાનું એવું છે કે એમને બાળકોને સ્કૂલમાં જવા માટે કોઈ ચાન્સ નથી, કે કોઈક એમનો સ્ટાફ હોય એમને આવવા માટે કોઈ રસ્તો નથી હામી ધેડવાળાને.
હમ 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 ખાસ કરીને બાળકો જે છે, શાળાએ જતા બાળકો, એમને કેવી તકલીફ પડી રહી, કઈ રીતે શાળાએ?
હમ હમ એમને તકલીફ એટલે અમારે જોઈ રહેવા માટે અમને આંસુ આવી જાય છે.
અચ્છા અચ્છા. હમ હમ હમ
જે અમે જે કષ્ટી કરીને એનાથી વધારે અમારા છોકરા હજુ કષ્ટી કરે એવું લાગે અમને.
હમ
અમને કોઈ શિક્ષણ હોય આધારે નથી.
બરાબર. હમ હમ તો માન લો કે તમારા આ ફળિયામાં કોઈ બીમાર પડ્યો, એને હોસ્પિટલ લઈ જવું છે, તો તમે તમારી જોડે એવો કયો રસ્તો છે કે તમે એને હોસ્પિટલ લઈ જાઓ?
હા હા, અમારી જોડે એવો કોઈ રસ્તો નહીં. અમે આ કાકા અમારે કીધું એમ કે ટીકડી લાવી રાખ્યા અને એના સિવાય બીજો કોઈ રસ્તો નહીં.
હમ
અમે પછી છેલ્લે કુદરત પર છોડી દઈએ.
પણ કોઈ બેનને પ્રસૂતિની પીડા ઉપડી, એને એને પ્રસૂતિ થવાની છે,
હા,
પાંચ વરે આવે એટલે બધા ઠગી ઠગીને મત માંગવા આવે, બીજું
તો એને હોસ્પિટલ લઈ જ જવું પડે એવી પરિસ્થિતિમાં એમાં
એવું અમે એવું વિચાર્યા. પછી છેલ્લે કદાચ પાણી એટલું હોય ગળા ગળા સુધી હોય તો એવા વીસ પચીસ લોકો થયા અને નદીમાં ખાટલાની અંદર લાકડા નાખી દે, હા જોડી બાંધો, પછી એમને રસ્તો કરી શક્યા કે ઉતાર ઉતારવાનો ટ્રાય કરીએ.
હમ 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 જોડી બાંધો. બરાબર. અચ્છા.
ટ્રાય થાય એવું હોય ને તો એ ટ્રાય કરીએ ને એમ તો પછી બીજો કોઈ રસ્તો નહીં.
હા,
મોટા મોટી નથી,
તો આટલી તમને તકલીફ પડી તો તમે કોઈ નેતાઓને તો રજૂઆત કરી હશે ને?
હમ હા હા કરી છે.
હા, તો હું નેતાઓ હું કે?
તો વચ્ચે અમે ગીતાબેનને કીધું તો એવું કીધું કે તમારું મંજૂર થઈ ગયું છે એવું કીધું હતું.
હમ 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 બરાબર.
એટલે અમે નિરાશ રહ્યા પછી કે આ ચાલે થઈ જશે, પણ એના લગભગ આ સાડા પાંચ વર્ષ જેવા થઈ ગયા, પણ અત્યાર સુધી એનું કોઈ નિશાની નહીં.
અચ્છા. હમ
એટલે અમે પાછા
બરાબર. અચ્છા અચ્છા.
એટલે આવી રીતે અમને લોકો કહીને જતા રહે, પણ એનો કોઈ રસ્તો નથી.
તો તમારી શું માંગ છે? ગામ લોકોની માંગ શું છે કે ભાઈ તમારું જે હા
માંગ અમારી એટલી જ છે કે આ ગામની અંદર પુલના સેટિંગ કરે તો કંઈ પણ ત્રીસ થી પાંત્રીસ નારાવાળું નાખીને કંઈક સ્લેબ બનાવી આપે તોય ચાલશે એવું અમારે છેલ્લે એ રસ્તો તે ચાલશે.
સ્લેબ લાઈન સ્લેબ. હમ બરાબર.
પુલ અમારે એમ તો પુલની જ માંગણી છે, પણ પુલ ના થાય.
તો આ બાજુ રાયસા ને જોડતો જે રસ્તો છે એ રસ્તો બી બન્યો નહીં, શું કહેશો?
હમ હા, એ રસ્તો બની જાય ને તોય થોડો ઘણો લગભગ એમ પાંચ કિલોમીટર કદાચ પેલું થાય, ફરવાનું થાય, પણ એ ફરીને પણ ટ્રાય ટ્રાય કરી શકે, પણ એ રસ્તો બની જાય તોય સારું.
હમ
અને એ ગામ એવું છે કે બે થી ત્રણ ગામને જોડતો આ રોડ છે.
અચ્છા અચ્છા.
અને એમાં એવું છે ડાયરેક્ટ રોડે રાયસા ચીખલી પછી આગળ અંધરકાશથી માને
બીજી નદી આવે છે પાછી.
હમ હમ હા, બરાબર
જો આખી એમપીનો અરસપરસ કરવો તો ભૂમસવાડા સુધી ડાયરેક્ટ રોડ થાય એ એ માટેનો આ રોડ છે, આખો સેટ છે.
બરાબર.
આ હેરણ નદીના જ કારણે આટલા ગામના લોકો અટવાયેલા છે, બાકી શોર્ટ એ રોડ પડે છે અમારે.
પેલી બાજુ કોહી આવી જાય.
ગુંગલિયા ગામમાંથી પસાર થતી જે હેરન નદી છે, હેરન નદી ઉપર સ્લેબ ડ્રેન કે લો લેવલનું કોઝવે નહીં હોવાના કારણે પાંચથી છ ગામના લોકો જે છે એ લોકોને વાહન વ્યવહારમાં આવવા જવામાં ખૂબ મોટી તકલીફ પડી રહી છે. આ બાજુ રાયસા ગામને જોડતો જે રસ્તો છે એ રસ્તો પણ બન્યો નથી, તો બીજી બાજુ હેરન નદી ઉપર પુલ નથી બન્યો. ત્યારે ગુંગલિયા ગામ જે છે એની અંદર સાત હજાર જેટલા આદિવાસીઓ નિવાસ કરી રહ્યા છે, પરંતુ આ જે સાત હજાર જેટલા આદિવાસીઓની સરકાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ચિંતા કરી નથી અને તેઓની બુનિયાદી માંગ જે છે બુનિયાદી માંગને પણ સંતોષવામાં આવી નથી.
નાના છોકરા પેલી બાજુ અમારે પ્રાથમિક શાળા છે, ત્યાં જવા માટે બહુ તકલીફ પડે. અને આટલું હમણાં અત્યારે ઓછું પાણી છે અને વધારે વરસાદ તો બહુ પૂર આવે છે, કાંઠા કાંઠા બરાબર પાણી જાય અને એ તકલીફ અમારે બહુ પડે છે. અને એ હાઈસ્કૂલે જવા માટે બહુ તકલીફ પડે, એને અમે ઘોડે કંદોલે બેહાડીને ઉતારીએ પછી ભણવા જાય ને અમુક સમયે ભણવા પણ નહીં જવાતું, એટલે અમારા છોકરાને શિક્ષણ બગડે છે. એ વિશે અમને બહુ તકલીફ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।